જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે એક દુઃખદ સમાચાર આવ્યા છે. તારીખ 11/12/2024ના આજે રાત્રે આપણા સુર સમ્રાટ પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે. એમના વિશે થોડીક માહિતી આપણે જાણીએ. પ્રસિદ્ધ સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયે આજે 90 વર્ષની ઉંમરે મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા. પુરુષોત્તમ ઉપાધ્યાય ગુજરાતી કાવ્ય સ્વરકાર અને ગાયક હતા. તેમને પદ્મશ્રી પણ એનાયત કરાયો હતો. ગુજરાત સરકારે તેમને ગૌરવ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. તેમના નિધનથી શોકનો માહોલ છવાયો છે. તેમણે 30 ફિલ્મો અને 30થી વધુ નાટકોમાં સંગીત આપ્યું છે. તેમણે કરેલા ગુજરાતી ગીતોના સ્વરાંકન ભારતના સીમાડા વટાવી વિશ્વના ખૂણે ખૂણે વસેલા ગુજરાતીઓના હૃદયમાં રણઝણે છે. બેગમ અખ્તર, લતા મંગેશકર, મોહમ્મદ રફી, મુકેશ, આશા ભોંસલે, મહેન્દ્ર કપૂર જેવા આવા દરજ્જાના ગાયકો પાસે તેમણે પોતે સ્વરાંકન કરેલા ગુજરાતી ગીતો ગવડાવ્યા છે. પુરુષોત્તમ ઉપાધ્યાયે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું, તેમણે પાકિસ્તાન જવાની ના પાડી. ટોરેન્ટોમાં મહેંદી હસનના ભત્રીજા સોહેલ રાણાએ મને સવાલ કરેલો કે ઉપાધ્યાયજી, આપ ઉર્દુ બડા અચ્છા ગાતે હૈ, આપ ગુજરાતી છોડ કે ઉર્દુ ક્યું નહીં ગાતે? હમ આપકો પાકિસ્તાન લે જાએંગે ઓર ઢેર સારા પૈસા દિલાએંગે. ત્યારે મેં તેને કહ્યું હતું કે ગુજરાતી ભાષા એ મારી મા છે. મારી માને હું ખૂણામાં મૂકી શકું તેમ નથી. બીજી ભાષાને માસી કહેવા તૈયાર છું, પણ તે મા તો નથી જ. મિત્રો, પુરુષોત્તમ ઉપાધ્યાયનો જન્મ 15 ઓગસ્ટ 1934ના ઉત્તરસંડા, જિલ્લો ખેડા, ગુજરાતમાં થયો હતો. ગુજરાતી સુગમ સંગીતના અગ્રણી ગાયક તથા સંગીત દિગ્દર્શક પરસોત્તમ ઉપાધ્યાયને નાનપણથી જ સંગીત સાંભળવાનો તો શોખ હતો જ, તેવામાં ગાવાનો શોખનો ઉમેરો થયો. શાલેય શિક્ષણ દરમિયાન ઘણા પારિતોષિકો મેળવ્યા હતા. ભણવા કરતાં સંગીતમાં એટલો બધો રસ જાગ્યો કે પરિવારમાં કોઈને કહ્યા વગર સંગીતમાં કારકિર્દી ઘડવા માટે વતન છોડીને મુંબઈ જતા રહ્યા. પરંતુ ત્યાં અપેક્ષા મુજબનું પ્રોત્સાહન ન મળતા ફરી વતન તરફ મીટ માંડી. તેમણે નાટક કંપનીઓમાં નાની મોટી ભૂમિકાઓ ભજવવાની શરૂઆત કરી. જોગાનુજોગ ગુજરાતી રંગમંચના જાણીતા અભિનેતા અશરફ ખાનની હાજરીમાં નૂરજહાંએ ગાયેલું એક ગીત ગાવાની તક મળી અને આ મુલાકાતથી પરસોત્તમ ઉપાધ્યાયના જીવનમાં નવો વળાંક આવ્યો. થોડા સમય બાદ તેઓ ફરીથી મુંબઈ ગયા. ત્યાં નાનું મોટું કામ મળવા લાગ્યું. નસીબની બલિયારી કે તે જમાનાના વિખ્યાત કલાકારો અમીરબાઈ કર્ણાટકી, તબલા નવાજ ઉસ્તાદ અલ્લારખા સાહેબ, વિખ્યાત ગુજરાતી ગાયક અને સ્વરકાર દિલીપ ધોળકિયા, અવિનાશ વ્યાસ જેવાના અંગત પરિચયમાં તેઓ આવ્યા.
માસ્ટર અશરફ ખાનની ભલામણથી આકાશવાણી મુંબઈ કેન્દ્ર પર ગાવાનો કરાર કર્યો. આ ઉપરાંત મુંબઈની જાણીતી શિક્ષણ સંસ્થા ભારતીય વિદ્યાભવન ખાતે અવિનાશ વ્યાસની રાહબરી હેઠળ સંગીત કાર્યક્રમોનું સંચાલન કરવાની તક મળી. સાથોસાથ પોતાની સંગીત કલાને વધુ ધારદાર અને શાસ્ત્ર શુદ્ધ બનાવવાના હેતુથી ઉસ્તાદ નવરંગ નાગપુરકર પાસેથી શાસ્ત્રીય સંગીતના પાઠ લેવાની શરૂઆત કરી. અવિનાશ વ્યાસ જ્યારે જ્યારે પરદેશ જતા ત્યારે ત્યારે તેમના ભારતીય વિદ્યાભવનના સંગીતના વર્ગોનું સંચાલન કરવાની તક પુરુષોત્તમભાઈને મળવા લાગી. સમયાંતરે તેમના ગુજરાતી સુગમ સંગીતના સ્વતંત્ર એકલ કાર્યક્રમો ઠેર ઠેર દેશ વિદેશમાં આયોજિત થવા લાગ્યા. તેઓ ગુજરાતી સુગમ સંગીત ઉપરાંત ગઝલ ગાયનમાં પણ ખ્યાતિ ધરાવતા હતા. ચલચિત્ર જગતની સુવિખ્યાત સ્વર નિયોજક બેલડી કલ્યાણજી આનંદજીની સંગતમાં પુરુષોત્તમ ઉપાધ્યાય પણ સ્વર નિયોજન કરવા લાગ્યા. તેમના સ્વર નિયોજન હેઠળ દેશના સુવિખ્યાત પાર્શ્વગાયકો સ્વર સમ્રાજ્ઞી લતા મંગેશકર, આશા ભોંસલે અને મોહમ્મદ રફી જેવા પ્રથમ પંક્તિના ગાયકોએ પોતાનો કંઠ આપ્યો હતો. ગુજરાતી સુગમ સંગીતમાં પુરુષોત્તમભાઈના સ્વર નિયોજન હેઠળ જે કલાકારોએ પોતાનો કંઠ આપ્યો તેમાં હંસા દવે અગ્રક્રમ ધરાવે છે. ગુજરાતી સુગમ સંગીતની ઉગતી પેઢી પુરુષોત્તમ ઉપાધ્યાયને અનૌપચારિક રીતે પોતાના ગુરુસ્થાને મૂકે છે, એટલે કે પોતાના રોલ મોડલ માને છે. ગુજરાત સરકારે તેમને ગૌરવ પુરસ્કારથી સન્માન્યા છે. તેમને 2017માં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ પણ મળી ચૂકેલ છે. મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.